હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ છ ગણિત એકમ ચાર ભૂમિતિના પાયાના ખ્યાલો તેનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું. એમાં આ શરૂઆતના જે એમસીક્યુ આપેલા છે એના જવાબ તમે આ જોઈ શકો છો. બરાબર, આ રીતના એમસીક્યુના જવાબ રહેશે. બરાબર. ત્યાર પછી આ પ્રશ્ન બેમાં આવેલી ખાલી જગ્યાઓ છે, બરાબર, તેના જવાબ આ રીતે રહેશે. બરાબર, આ દસે દસ ખાલી જગ્યાના જવાબ છે. ત્યાર પછી આગળ જોઈએ તો ખરા ખોટા આપેલા છે, તો આ એકથી છ ખરા ખોટાના જવાબ આ રીતે રહેશે. બરાબર. ત્યાર પછી આ પ્રશ્ન ચારના જવાબ છે, બરાબર, જેના જવાબ આ રીતે લખવાના રહેશે. બરાબર. પછી પ્રશ્ન પાંચ, એમાં શિરોબિંદુઓ લખવાના છે અને રેખાખંડ લખવાના છે. ત્યાર પછી આ જે પ્રશ્ન બે આપેલો છે, બરાબર, સમાંતર રેખાની છેદિકા, એમાં શિરોબિંદુ અને રેખાખંડ આ રીતે લખવાના રહેશે. બરાબર. ત્યાર પછી એક પ્રશ્ન છ આપેલો છે, જેમાં આ રીતે તમારે પેન્સિલથી વિકર્ણો દોરવાના છે અને દરેક વિકર્ણનું નામ પણ લખવાનું છે. જે મેં બાજુમાં લખ્યું છે એ રીતે તમારે લખવાનું રહેશે. બરાબર. ત્યાર પછી એક પ્રશ્ન સાત આપેલો છે, બરાબર, એ પ્રશ્ન સાતમાં જવાબ તમારે આ રીતે લખવાના રહેશે. બરાબર. ત્યાર પછી એક જાતે કરી આપેલું છે, એમાં જવાબ આ રીતે ભરવાના રહેશે.